નન્ને મુન્ને બચ્ચે તેરી મુઠ્ઠી મેં ક્યા હૈ, મુઠ્ઠી મેં હૈ તકદીર હમારી, હમને કિસ્મત કો. આ એક બહુ જૂના પિક્ચરનું ગીત છે, પણ દરેક વાલીઓએ ચેતવા જેવી વાત આજ કરી રહી છે. દરેક વાલી એવું સમજે કે એના દીકરાને પછી બાલવાટિકાથી લઈને આઠ ધોરણ ભણતો હોય કે અપર ડિગ્રી સુધીનો અભ્યાસક્રમ કરતો હોય, પણ વાલીને એવું છે કે મારા દીકરાને શ્રેષ્ઠ માર્ક આવવા જોઈએ, સૌથી વધારે માર્ક્સ આવવા જોઈએ. દરેક વાલી પોતાનો કિંમતી સમય કાઢીને થોડીક વાર દીકરા સંતાનો પાસે બેસી અને એને ઓળખવાની તમારે બિલકુલ જરૂર છે. આજે હું વાત કરવા આવ્યો છું, આપણી સાથે એ વાત કરવાનો છું કે તમારા સંતાનને ઓળખો, એને જાણો, એની સાથે સમય પસાર કરો, તમારા કિંમતી સમયમાંથી તમારો સમય એમને આપો. બસ એ વાત સાથે આવ્યો છું. જીવન કૌશલ્ય એટલે લાઈફ સ્કિલ એ જીવનનો બહુ ઉપયોગી કામ છે, પણ આ પ્રાથમિક તબક્કાની અંદર એટલે કે બાલવાટિકાથી લઈને આઠ ધોરણ સુધી પ્રાથમિક વિભાગમાં જો કરતા હોઈએ તો વાલીની ભૂમિકા છે લાઈફ સ્કિલની અંદર. જીવન કૌશલ્ય કેટલા બધા મુદ્દાઓ સાથે ઘડાયેલું હોય છે. આમ તો સ્વજાગૃતિ હોય, સમાનાનુભૂતિ, પરાનુભૂતિ હોય, સમસ્યાનો ઉકેલ લાવવાનું કામ હોય, નિર્ણય શક્તિ ઉપર કામ કરવાનું હોય, અસરકારક પ્રત્યાયનની વાત હોય અને આંતરમાનવીયનો વ્યવહાર છે ને એની સાથે સર્જનાત્મકતાનું ચિંતન કરે. બસ આ બધા પાસાઓ ભેગા થાય એટલે જીવન કૌશલ્ય ઘડાતું હોય. એક પિતાજી તરીકે, એક મા તરીકે તમારા સંતાનને તમારે કેવી રીતે ઘડતર આપવું જોઈએ? તમારો વિદ્યાર્થી જે શાળામાં ભણે છે, એમના ગુરુજીઓ, એમની સંસ્થા, એમની પ્રાથમિક શાળાઓ આ કામ કરતી હોય છે. સરકારી શાળાઓમાં બાલ મેળો અને લાઈફ સ્કિલ મેળો એવી રીતે બે જીવન કૌશલ્યના સૌથી મોટા વિદ્યાર્થીઓને પોતાની સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય અને સર્વાંગી વિકાસ થાય એટલે કામ થતું હોય. પણ અહીંયા વાત કરવાની એવી છે કે પિતાજી તરીકે, એક મા તરીકે તમારે શું કરવાનું છે? બસ તમારા સંતાનોને જીવન કૌશલ્ય સીધું તો ન શીખવી શકાય, પણ જીવન કૌશલ્યની એવી રીત શીખવાડો, બધા સારા માર્ક લાગે તો બધા જ ડોક્ટર બને. તો આખી દુનિયામાં ડોક્ટર હોય તો ડોક્ટરનું કામ ન ચાલે. તમે એનાથી વધારે વિશેષ વધારે કરો, બધા એન્જિનિયરો બને અને એક પ્રાથમિક શાળામાંથી એન્જિનિયરો જ બને તો આ આખી દુનિયામાં એન્જિનિયરો થઈ જાય, તો પણ આ દુનિયા ન ચાલે. એટલે આ દુનિયામાં જરૂર છે કાર્પેન્ટરની, આ દુનિયામાં જરૂર છે પ્લમ્બરની, આ દુનિયામાં સાથે જરૂર છે રોડ બનાવનારની, આ દુનિયામાં જરૂર છે ઇલેક્ટ્રિક ફિટિંગ કરનારની, આ દુનિયામાં જરૂર છે ઘડિયાળને સમી કરવા વાળાની, આ દુનિયામાં જમીન જરૂર છે ટીવી રિપેરિંગ કરવા વાળાની પણ. એટલે તમારા સંતાનોમાં જે આવડત છે એને બહાર કાઢવાનું કામ કરવાનું છે. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસે તો ત્યાં સુધી કીધું કે વ્યવસાય લક્ષી શિક્ષણ હવે અભ્યાસક્રમના આગળના તબક્કામાં જવાનું. એટલે કોઈ શ્રેષ્ઠ કામ કરે, તમારા દીકરાને કોઈ કોઈ વિષયમાં સારી સૂઝ હોય તો એને એ દિશા તરફ વાળો તો પણ શિક્ષણનો સૌથી મહત્વનો ભાગ છે. પાઠ્યપુસ્તક, અભ્યાસક્રમ, શરૂઆતનું ગાણિતિક અને મુખ્ય વિષયો સાથે જોડાણ હોય એ તો જીવનમાં બહુ જરૂરી હોય છે અભ્યાસ. પણ અભ્યાસની સાથે તમારા વિદ્યાર્થીમાં શું નાવીન્યતા હોવું જોઈએ, એટલે વાલીએ ચેતવા જેવી વાત છે, વાલીએ કરવા જેવી વાત છે. શું કરીએ? ઘરની નાની નાની કેટલી બધી પ્રવૃત્તિઓ હોય છે, એ બધી પ્રવૃત્તિઓને એક સાથે જોડીને તમારા સંતાનો પાસે કામ કરાવો. સાવ નાની વાત છે. તમારા ઘરમાં કપડા કપડા બધા કપડા સુકાઈ ના આવે પછી એને ઘડી કરવી હોય તો પછી એને ઘડી કરતા શીખવાડો. કપડા સુકવવાની પણ એક રીત છે, કપડા સુકવવાનું પણ શીખડાવો. સાવ નાના દીકરા દીકરીઓ તો રિમોટને કેમ લાવવું, રિમોટને ક્યાં મૂકવું, મોબાઈલને ચાર્જમાં મૂકવા માટે શું કરવું જોઈએ. નાના વિદ્યાર્થી મોટા પ્રાથમિક ધોરણના હોય તો એની પોતાની સાયકલ એમની પાસે ધોવડાવવી જોઈએ. ચશ્મા હોય તો ચશ્મા સ્ટેન્ડમાં કેમ મોકલવા જોઈએ. જીવન કૌશલ કેટલું બધું નવી નવી રીત શીખવી જાય છે. ઘરના કામમાં નાના નાના કામ કરવાથી નાની નાની માનો કે જીવન કૌશલ્યની એટલે કે સ્કિલ ડેવલપમેન્ટ થતી હોય છે, પણ તમને ખબર નથી હોતી. એટલે નાના કામથી કેટલું બધું મોટું વિશેષ કામ ઘરમાં થતું હોય છે. ઘરની બધી વસ્તુ આડાઅવળી પડી હોય અને તમારા સંતાનને કે બેટા બધું પોતાની જગ્યા પર મૂકી દે, બસ એનાથી કેટલી સર્જનાત્મકતા વિકાસ થતો હોય છે તમે નથી જાણતા હોતા. ઘરમાં ખુરશી આડી અવળી છે અને સીધી મુકાવી છે, તમારો દીકરો કરી શકે. તમારી બેડશીટ છે, પથારી છે, અને પથારીને સરખી કરવા માટે શું કરીએ? એક દિવસ નહીં આવડે, બે દિવસ નહીં આવડે, ત્રણ વાર ભૂલ થાય, પણ ચોથી વાર અઠવાડિયા પછી એ તમારો દીકરો કે દીકરી એ બેડશીટને સરસ રીતે સાફ કરીને ગોઠવી શકશે. આ કૌશલ્યની સૌથી માર્ગ છે. નેલ કટર હોય છે ઘરની અંદર, પણ નખ કાપવા જાય છે પણ વાલી ભૂલ કરી જાય છે, છોકરાને વાગી જાય છે. તો નેલ કટરની યોગ્ય પકડ કેમ કરવી, એને કેમ નખ કાપવા શીખડાવવા જેવી વાત છે. કપડા સકેલવાની વાત બહુ સરસ છે. આજના કેટલા બધા એવા માતા પિતાઓ છે જેને પણ કપડા સકેલવા માટે કેટલી બધી રીતો, ગાજનું બટન, આ શર્ટ છે એનું બટન તૂટી ગયું છે તો બટન ટાંકવા માટે શું કરવું જોઈએ, સોયમાં દોરો કેમ પોરવી શકાય. સાવ નાની નાની વાતો છે પણ કરવા જેવી વાતો છે. એનાથી વધારે તમારા દરેક દીકરા દીકરી પાસે બૂટ છે, પણ એને આજે આજે પણ કોઈને વાદળી બાંધતા નથી આવડતું. આજે કેટલા એવા લોકો છે જેને વાદળી બાંધતા બૂટ નથી આવડતા. બસ આ બધા શિક્ષણના ભાગ છે. આપણે એવું શું કામ ન કરીએ કે આ બધું એને નાની નાની વાતોથી, નાની નાની મોટી કામ ચીંધવાથી એમની આવડત, એમને સ્કિલને ડેવલપમેન્ટ કરીએ, એમને જોઈતા વિષય તરફ વાળીએ. કોઈ તમારો દીકરો દીકરી સંગીતમાં જાણે છે તો સંગીત પણ શિક્ષણનો ભાગ છે ને, એ તરફ વાળો ને. કોઈ તમારા દીકરા દીકરીને નાનપણથી જ પોતાના કામ ધંધા પોતે, બાપ દાદાના ધંધા પ્રત્યે છે તો યોગ્ય ભણતર આપીને બાજુને વાળો ને, શું ખોટું છે? તમારો દીકરો દીકરી કોઈ સારી રીતે કોઈ ટેકનોલોજી સાથે જોડાઈ શકે છે તો કેમ શું કામ નહીં? શું કામ તમારા દીકરાને ભણાવીને તમારા આ તબક્કે મૂકવો છે? બસ ક્યાંક મા બાપ પોતાના વિચારોથી દીકરાઓને ભણાવવા માંગે છે, પણ હવેનો સમય એવો આવી ગયો છે, લાઈફ સ્કિલ જીવન કૌશલ્ય એને કહેવાનું હોય છે કે તમારા દીકરાનું કૌશલ્ય તમે જાણી શકો. શાકભાજી સુધારવા એટલે સાવ નાની વાત હોય છે, પણ એ દીકરા દીકરીઓને ચપ્પુ કેમ પકડવું, કોઈ પણ ફળ ફૂલ કે બટેટાની છાલ કેમ કાઢવી, એને કેમ સુધારવું, એ પણ સૌથી વિશેષ કામ હોય છે. સંજવારી કાઢવી સાદી વાત નથી, સંજવારી કાઢવાની રીત હોય છે. એક વાર, બે વાર કરાવો, ત્રણ વાર કરાવો, તમારા દીકરા દીકરીઓ કામ ખૂબ સરસ રીતે કરી શકે છે.
તમારી બધી વસ્તુઓની યોગ્ય જગ્યા પર મૂકવાની ઘરમાં રીત હોય છે. બસ કોઈ વસ્તુ આડી અવડી હોય તો એટલું જ ખાલી કહેવાનું છે કે બેટા, આ ચશ્માની ડબ્બી છે, ક્યાં મૂકવાની છે, તો એની યોગ્ય જગ્યા પર મૂકો. બસ આ બધી સૌથી નાની નાની વાતો જીવન કૌશલ્યને એક સ્કિલ તરફ ડેવલપ કરતી હોય છે. અને સર્વાંગી શિક્ષણનો આધાર મુખ્ય છે ને એ આમ તો વ્યવસાયલક્ષી શિક્ષણ છે. આપ જુઓ તો ગાંધીવાદી સંસ્થાઓ, મોટી મોટી સંસ્થાઓ અને લોક ભારતી જેવી સંસ્થાઓ પણ વ્યવસાયલક્ષી શિક્ષણથી જ આજે દુનિયામાં બધાના હૃદયમાં સ્થાન પામી છે. એટલે આજે નહીં તો કાલે આ ઝડપી યુગની અંદર, આ ટેકનોલોજી વાળા યુગની અંદર દરેક વાલીએ શીખવા જેવી વાત છે, સમજવા જેવી વાત છે કે તમારા સંતાનોને એને મન ગમતું વ્યવસાયલક્ષી વાળો. કોઈ માને, કોઈ પિતાને દીકરાને એ પોતે એમ કે છે કે મારા દીકરાને સીએ બનાવવો છે, સીએ તરફ જ એને વાળો છે અને એનું પોતાની બાળપણ છીનવી લઈએ છીએ. પણ એમ નહીં, એ પણ એક માણસ છે, એની પણ રાજા. અને દરેક બાળક, દુનિયાનો દરેક બાળક રાજા હોય છે. તો એને પોતાની રીતે જિંદગી જીવવામાં માતા પિતાએ ખાલી એમની પસંદ સાથે જોડાવાનું હોય છે. તો આવી રીતે જીવન કૌશલ્યના શિક્ષણથી વિદ્યાર્થીઓમાં કેટલી બધી શ્રેષ્ઠ કામ આવીને ઉભું રહી જાય છે. હુનર ઉદ્યોગોનો કેટલો બધો નવો વિકાસ થઈ રહ્યો છે. વ્યવસાય શિક્ષણનો સૌથી મોટો કામ થઈ ગયો છે. વિદ્યાર્થીઓમાં નિર્ણય શક્તિ બહુ ઓછી છે. અત્યારના સમયના સંતાનોમાં અસરકારક પ્રત્યાયન નથી. મા બાપ સાથે કેમ બોલવું, શિક્ષકો સાથે કેમ બોલવું, મિત્રો સાથે કેમ બોલવું, ઘરના પાત્રોને કેવી રીતે સંબોધીને બોલાવવા, કોને માન આપવું, કોને માન ન આપવું, આ બધું વાલી તરીકે તમે કરી શકો છો. આંતર માનવીયનો જે વ્યવહાર છે ને એ એ વિદ્યાર્થીઓ ચૂકી ગયા છે. બસ જીવન કૌશલ્યનું સૌથી મોટું છે કે સ્વજાગૃતિ પોતાની વિદ્યાર્થીને કરાવવી જોઈએ. તારે સવારે બ્રશ કરવાનું છે, તારે ઉઠવાનું છે, તારે સફાઈ રાખવાની છે, તારે તારું હોમવર્ક કરાવવાનું છે. એ સ્વજાગૃતિ વાલી માતા પિતા ભેગા થઈને જો એને councelling દીકરાનું દીકરીનું કરે તો આ શ્રેષ્ઠ કામ થઈ રહ્યું છે. એટલે સર્જનાત્મક પ્રવૃત્તિ આ બધા વિકાસોના તબક્કે જીવન કૌશલ્યમાં આવે છે. એટલે તમારા દીકરામાં કેટલી બધી સર્જન વૃત્તિ હોય છે. તમે કોઈ પણ નવું કામ કરે એને ખીજાઓ, એને ડાળો દો, એને બંધ કરી દો, તો એ કામ ત્યાં ત્યાં પૂરું થઈ જાય છે. એટલે ફરીવાર આપને કહું છું, જીવન કૌશલ્ય એટલે હોશિયાર ને આવડતથી સંપૂર્ણ નિપુણ એવું વિદ્યા, એવું જીવન રીત. આવો વિદ્યાર્થી તમારા બાળકને બનાવવું હોય તો દરેક વાલીને એક શિક્ષક તરીકે હું Jignesh Goswami આપને અપીલ કરું છું, આપ બધા સાથે જોડાઓ.